જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે, વાગી ગયા છે સવારના સાડા દસ, સાડા દસ વાગી ગયા છે. અને આજે બહારગામ જવાનું છે, મારે થોડુંક પ્રસંગ છે, અટેન્ડ કરવાનો છે, ગારિયાધાર જવાનું છે. ને ઘરે તારું માર્યું છે, સમજો તમે તારું મારી દીધું મેં. મારા પપ્પા ખેતર ગયા છે વાડીએ અને મારા મમ્મીની ટીમ ગયા છે બધા બહાર ગામ. તો બધા પોતપોતાના કામમાં છે ને તો મારે જવાનું છે. અત્યારે આવશે આપણો ભત્રીજો, શું નામ છે પ્રતીક. તો let's go, ગાય ગાડી હતા જવાનું છે ને જઈએ ને માવો મસાલા લઈ જઈએ કાંઈક થોડા ઘણા, કેમ કે નકર ભેગું ન થાય ભાઈ ત્યાં મસાલા વગર. સવારનો નાસ્તો ન કર્યો, કાંઈ ન કર્યો, મસાલો ન ખાધો, તો પેલા મસાલો ખાઈ લેવી, પછી ઓન the way જવા મળ્યું. તો મિત્રો પેટ્રોલ પંપે પૂગી ગયા છીએ અમે ઝીંઝુડા ગામના. અને આ આ પેટ્રોલ પુરાવે છે, આપણો સબસ્ક્રાઈબર જ છે. શું નામ છે પૂરા? હા, મને સંભળાનું. તો પેટ્રોલ નાખી દે આમાં. કેટલા નાખવું? એલા ટુ હંડ્રેડ. તો બસો નું પેટ્રોલ નાખી દેવી. અને આપતો નહીં હો ભાઈ કાંઈ. આ મીટર હાલે છે. આ દિવસમાં રાતે બે બે પારી કે દિવસમાં ખાલી? બરોબર. તો પેટ્રોલ પુરાઈ ગયું, પાછું ઓન the way શરૂ કરી દેવી આપણી ગાડી. એક તો માથું દુખે, શરદી થઈ ગઈ, મારા પપ્પાની બધા બહાર ગામ ગયા, તમારે જવાનું થયું, નકર તો હું કઈ જવાનું નહોતો. સાંજે પ્રત્યેક આવવાનું એટલે જવાનું થયું. હું ઘર પર તમને કઈ લાંબુ કઈ નતો ગયો હું. ચલો પાછા ઓન the way જવા મળ્યું આપણે. તો ફાઇનલી મિત્રો અમે ગાડી હજાર પૂગી ગયા, પણ ગાડી હજાર પૂગી ગયા ને તમને કઈ જાદુ નતા બતાવી ગયા અમે. એક મિનિટ ઉભા રહો ને, આ સાઈઝમાં લેખી દઉં ને. રેડી? તો ગાડી હજારમાં તમને જાદુ કાંઈ નતા બતાવી ક્યાં? લગ્નનું કામ હતું ને બધું ડન કરી નાખ્યું. ત્યાં તમને શું લેવા કાંઈ ન બતાવ્યું ખબર? પ્રતિક કે પ્રતિક આપણે શું લેવા કાંઈ ન બતાવ્યું ત્યાં? હે
હું લોકેશન ગોત લેવા જતો.
આ આ અમે ક્યાં ક્યાં ગામ ક્યાં જવું છે આપણે?
નવાગઢ.
નવા એ નવા ગામ ને આપણે મહાદેવનું મંદિર છે, શું ગામ?
Saanthida Mahadev.
Saanthida મહાદેવનું મંદિર છે ને, ત્યાં જવી છે અત્યારે. ટાઈમ છે ને મેં જાતા હારો ત્યાં. અને બીજી વાત એ કે લગ્નમાં તમને એટલે નતું બતાવ્યું કે ત્યાં છે ને આપણે કોઈ ઓળખીતા હતા, મારા પપ્પાના હગાવાલાની બધા હતા, અને એ કોઈ દાદા ભાગે ઓળખતા નથી, તો એવું બધું હતું ને તમે કીધું ત્યાં અહીંથી બનાવી શૂટ કરવું, ઓળખતા ન હોય ને મિત્રો મજા ન આવે એ બરોબર. અને આ મારા પપ્પાની કામમાં હતા એટલે મારે આવવું પડ્યું, નકર તો મારા પપ્પા આવે તો આ આવતો મેં ગાલે હું તારે હારો આવી જાઉં હવે. એટલે મારા પપ્પાને ઉપાધિ નહીં એ વાંધો હોય એટલે આમ તો ત્યાં કાંઈ સારું શૂટ નતું કર્યું, જમે કાઢ્યું ડાયરેક્ટ અમે નીકળી ગયા ત્યાંથી. હવે અમે આવીશું Saanthida મહાદેવના મંદિરે, તમને બતાવ્યું બરોબર. આ લોકેશન ગોતે જો હું કાંઈ દેખાતું છે ને શું કરે છે? હા, ખબર છે એની રસ્તાને રસ્તો ગોતે છે એટલે ક્યાં જવાનું ક્યાં નહીં. તો હાઈવે રોડ ઉપર ઊભા રહો, ઊભા રહો. હા, હવે હાઈવે રોડ ઉપર ઊભા, બરોબર. કન્ટિન્યુ. તો મિત્રો અમે નવા ગામ પૂકી ગયા છીએ અને અહીંયા બેઠા છીએ. મંદિર છે અહીંયા કાંઈક રમણ દાદા કરીને છે. તું કાંક કે તને ખબર હોય, મને બહુ ખોટી હાસુ કહું તો મને કાંઈ ખબર નથી બહુ. તું કાંક કે.
ડાભી પરિવારના હુરાપુરા છે.
હાલો, ડાભી પરિવારના સુરાપુરા દાદા છે અને તમને બતાવું જો જો એટલે સામો સૂર્ય આવે છે. જય રમણ રમણ નહીં રણ રણ રણમલ દાદા, રણમલ દાદા છે લા. અરે પેલા ખોટું બોલ્યા, રણમલ દાદા છે, એનું મંદિર છે, બંધ છે પણ જો અત્યારે, બરોબર. તો મારા ફુવાને એને ફોન કર્યો તો એ તો અહીંયા લગ્નમાં હતા. મેં કીધું તમે આવશો અહીંયા? તો એ તો <clears throat> એને કીધું તમે અહીંયા પૂગી ગયા, અમે પૂગી ગયા, બેઠા છીએ અહીંયા. તો એ કે અમારે પંદર વીસ મિનિટમાં આવી છે. તો ઘડીક વેઇટ કરવી, આવે ક્યાં લગીને પછી આપણે અહીંયાથી અહીંથી નીકળશું. આપણે ક્યાં જવાનું પછી કે હા એમ બરોબર છે.
Saanthida Mahadev.
તો એવું બધું છે અત્યારે તો બેઠા શાંતિથી. એકાદો મસાલો ખાઈ લઈએ પાછો ને ઘડીક બે વે ત્યાં ફુવાને આવી જાય, ફુવાને આવે ને બધા હારો આવી આમ Saanthida mahadev મંદિરે. તો કન્ટિન્યુ. તો મિત્રો અમે અહીંયા આ સુરાપુરા દાદાનું મંદિર છે ત્યાં હતા બેઠા હતા, પણ ત્યાંથી આ રોડ ક્રોસ કરીને અહીંયા તળાવ જો, અમને ખબર નહીં તળાવ છે, મારા ફુવાએ કીધું અહીંયા તળાવ છે. અમને શું કે હાઈવે રોડ જ છે ને, અહીંથી કાંઈ બીજું કાંઈ નહીં હોય, ત્યાં તળાવ તો કાંઈ આંટો મારવા આવ્યો. આ સોરી મારા ફુવા આવી જાય. ફુવા કેમ છે?
બસ શાંતિ.
આ ત્રીજી વાર છે કે બીજી વાર?
ત્રીજી વખત.
આ બધું આવું કરવું પડે, નકર ભાઈ ન ભેગું થાય. તમે તળાવ એ કેવું મસ્તીનું, મને ખબર નથી અહીંયા તળાવ છે, નકર ફુવા ચાર ને અમે ક્લિપ કાઢી લીધી હોય કદાચ અહીંયા. સમજો પવન ઠંડો મસ્તીનો આવે છે. અહીંથી હું ફુવાનું તો બધા મારા ફઈ હોતા ને મારા ફઈ ત્યાં બેઠા છે ઓલા પણ, અને અમે ત્યાં આંટો મારવા જોતા આવીએ કેવું છે લોકેશન. તો અહીંથી હવે આપણે જવાના છે મહાદેવના મંદિરે. તો તો મિત્રો હવે ગાડી કરી દી ઓન the way, ગાડી તેરા ચીચા ચલાએગા ચાચા. તો ચલો ગાડી હું હાંકવાનો છું હવે, અને હવે અહીંથી નીકળી મહાદેવના મંદિર તરફ. અને મારા ફઈ મારા ફુવા ગાડી એની લઈ લે, અમે અમારી ગાડી લઈ લઈએ, બરોબર. તો ચલો ઓન the way પાછા અહીંથી આવે રોડ ઉપર હાલતા થઈએ. તો બીજું કન્ટિન્યુ કન્ટિન્યુ કેટલું કરું કા? તો મિત્રો અમે રસ્તામાં છીએ અત્યારે અને અહીંયા બોર બહુ સારા છે. સમજો ફુવા કયું ગામ છે?
નોંગણવદર.
હા, એ મને નામ ન ફાવ્યું બોલતા એટલે તમને કહું છું, મારા ફુવા ભાઈ બોલાવું, નામ અઘરું છે ભાઈ બોલવું કેવરાવે છે.
નોંગણવદર ગારિયાધારની બાજુમાં.
હા હા, એમ ગારિયાધારની બાજુમાં છે. બોર આમ જો ખાલી એકવાર એ લટાર પટાર લટાર પટાર બોર એવા. ત્યાં બધા બોર ખાવા હાટું ઊભા હતા. બોર દેખાણો ને આગેથી કે બોર સારા છે.
ઓર અહીંયા છે.
સન્યા તને કીધું તું મારી વાહ આવે એટલે બોર તને ખવડાવું જોરદાર. જો મારે ખાવાનું મેં મસાલો ખાધો છે, જો હાલે ખાધા કર બોર. તો પાછળ ઓન હવે ભાઈ બહુ આઘું પડી ગયું, એટલું બધું ધાર્યું તો આઘું થાય, બહુ સારું આઘું છો બુઆ. હા, આજે કેટલું કાપવાનું?
હું ના ના વીસ જ તે. છ પાંચ કિલોમીટર.
પંદર કિલોમીટર કપાઈ ગયું ને? મેં કીધું હતું ને પંદર કિલોમીટર જેવું કપાઈ ગયું પ્રતિક.
હા.
તો બોર થોડા ખાઈ લઈ, મેં મસાલો માર ન ખાવા નિશાન ભરી લઈ ગાડી આગતા આગતા એક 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 ખાધા કરીને એવું કરી. તો કન્ટિન્યુ. તો મિત્રો ફાઇનલી અમે Saanthida પૂગી ગયા અને અહીંયા વોટરફોલ છે આ, મતલબ વહેતું પાણી કહું તમને, વહેતું પાણી. આમ તો અહીંયા કેવું લોકેશન આવે છે. ખાલી તમને અવાજ સાંભળો, તમે ખાલી અવાજ સાંભળો ખાલી. અને ઉપરથી પાણી આવે છે, તમે ઉપરનો હતા વ્યૂ બતાવો આગળ, પણ આમ જો ખાલી અમે ખાલી સ્પેશિયલ આ આને માટે ને મહાદેવના દર્શન કરવા માટે આવ્યા. તમને લગ્નમાં કાંઈ બતાવીને થાય ગયા ને, મેં કીધું બતાવવું કાંઈ છે ને, એટલે તમને બતાવવું તો પડશે જ કાંક ને કાંક. તો આમ એટલે આ બાજુ Saanthida બાજુ આવ્યા તમને બતાવવા, ખાસ તમને બતાવવા માટે. કેમ પ્રતિક? હા, અરે ફોટા હતા, ફોટા પડવા ને દોઢસો થાય હો, દોઢસો. હા હા, તો પુણ્ય. આ હાલો હાલો હાલો, તો લોક બન્યા તો આમ જો હાય કરી દે. આમ કઈ બતાતું જ નથી, હવે બતાવે, આમાં કઈ નહીં બતાય. હાલો પછી કાંઈ વાંધો નહીં, પછી આડું ઉપર વાત કરાવી દઈશ. તો હવે છે ને તમને મહાદેવના દર્શન કરાવી અને ઉપર એક આટો મારો ઉપર ઉપર રહું ફુવા,
તમે જાઓ, અમે નીકળી.
તમારે નીકળવું છે?
હા.
હા, તો ફુવાને અહીંથી નીકળવાના. ફુવા અહીં લઈ આપણો સફર હતો અમારો. ફુવા અહીંથી આમ ગયા હતા ને અહીંથી રિટર્ન જવાના છે. એ શિવા એ વિડીયો કોલિંગ કરી બતાવે છે કે અમારે ભેગા થાય એમ. તો હું તમને બતાવો ઉપરનો વ્યૂ. તો કન્ટિન્યુ. તો મિત્રો તમને ફાઇનલ વ્યૂ બતાવું અહીંનું. જો કાંઈ ઘટે, ચશ્મા પડી ગયા મોંઘા ભાવના. હા, હલો તમને મહાદેવના દર્શન કરાવી દઉં અને પછી ત્યાંથી ઘર ભેગી ના થઈ જવી. કેમ કે તમને બતાવવા તો અહીંયા તમને લોકેશન જો ખાલી અહીંથી એટલું છોડે ને તો હા ચડી ગયો. કેમ લોકેશન કેમ છે ખાલી એકવાર તમે કમેન્ટ કરજો. લોકેશન બધા કમેન્ટ કરો એકવાર, લોકેશન કેવું છે સમજો. અહીંયા ફોટા શૂટ કરવાનો બહુ એટલે બહુ શોખ હોય ને તો એના માટે બેસ્ટ લોકેશન છે. તો ઓલા પણ કાંઈ ન ઘટ્યો, મસ્ત લોકેશન છે અહીંયા. ચલો હેઠે જઈએ હવે, તમને બતાવવા ઉપર ચડ્યો તું. ઓલા બધા અહીંયા છે.
Lions roaring in the morning sun, searching for a longer day. People feeling like the light has just come. We must never stop the way. Yeah.
તો મિત્રો તમે મહાદેવના દર્શન કરી લીધા છે અને અમે કરી લીધા કે કર્યા એમ તો વાંધો નાનો વાળતો. તો મહાદેવના દર્શન કરીને તમને કેવું લાગ્યું જરા જણાવજો અમને. અને આ નક્કી હતું જ નહીં કે અહીંયા આવવાના છે, પણ આ તો બધું અચાનકનો બપોરે પ્લાન બની ગયો કે હાલો જાવીએ, તો એ રીતના થઈ ગયું. લગ્નમાં તો બતાવે એટલે બતાવાય, હું તમે બધું બતાવો કે Saanthida કેવું છે કેવું નહીં. મહાદેવની મૂર્તિ તમે સિનેમેટિક સીન જોઈ લીધા છે, તમે દર્શન કરી લીધા છે. કેમ કે મેં ત્યાં નહોતો બોલ્યો, મને અહીંયા નથી ખબર વીડિયો ઉતારવા દે કે ન હતા. મેં ગોળ દાદા પૂછ્યું વીડિયો બનાવાય કે આ બનાવો ને કાંઈ વાંધો નહીં, તો વીડિયો બનાવો પછી તમને કહો. તમે દર્શન તમે દર્શન કરી લીધા, મેં કરી લીધા. તો એ પ્રત્યે ફોટા કેટલાક પડ્યા? ફોટા બહુ સારા પડ્યા અને વીસ ટકા ચાર્જિંગ હે હે
ઢગલા બહુ ફોટા પણ પાડી ઢગલા મોઢે પાડી લીધા.
હા તો ભાઈ હવે કહેતો નહીં પાડો, વીસ ટકા જ છે મારામાં છે. તો એવું બધું ચાર્જિંગ પાવર બેંક નથી લાવ્યો એટલે ચાર્જિંગ થોડુંક લેતા ને થવાની છે એવું લાગે છે થોડુંક. તો હવે અહીંથી મહાદેવના દર્શન કરી લીધા, હવે ચા પાણી ક્યાંક પી લેવું અને પછી ત્યાંથી ઓન the પછી કુંડલા ભેગા થઈ ત્રણ કલાકનો રસ્તો મિનિમમ છે એ ત્રણ કલાકનો. તો એવું બધું છે. હા ક્યાં જાય તાર જવું છે ક્યાં? તો મિત્રો મહાદેવના દર્શન કરી લીધા. આપણે વોટર ફ્લો જો શું કહેવાય, વોટર ફ્લો ફ્લો શું કહેવાય, વોટર ફ્લો ફ્લો જોઈ લીધું છે.
વોટર ફ્લો.
અને હવે પાછા ઘરે જ આવીએ, કેમ કે જો આ તમને બતાવતા ભૂલી ગયો, તમને Saanthida na peda પણ લીધા છે મેં. જો બરોબર ટીંગા દીધા છે, સબલું ઉડે ને સારું, નકર બધું ઉયું થાય. તો એવું બધું છે. ઘરે જ આવી છે કેમ કે લેટ થઈ જાય, પણ ટાઈટ વળી જાય ને પછી લોસા પડી જાય ભાઈ, ગાડી હાંકવી અઘરી પડી જાય. તો આ ખાલી છે અત્યારે, હવે ફટફટ કરતી ગાડીઓ આવતી હતી. તો હવે ઘરે જ આવીને ડાયરેક્ટ આપણે ઘરે જ મળશું, કેમ કે ચા પાણી પીવા જવા હતા નતા નહીં જવું હતું, પણ પેંડા Saanthida ના પેંડો શાકી લીધા પછી ચા પાણીની જરૂર ન પડે, બરોબર. અને મસાલાની વાત કરીએ, મસાલા લઈ જાવ, મસાલા ખાતા જાવ, ઘર ભેગીના થઈ જાવ, તો એવું બધું છે. હવે પડતે હવે ક્યાં જવાનું ભાઈ?
હવે સાવરકુંડલા હો ભાઈ.
હા તો ગાડી કરીને ચાલુ ભાઈ, હવે લેટ થાય છે. તો ચલો હવે તમે કન્ટિન્યુ રહો, હવે તમને રસ્તામાં કંઈ બતાવવા જેવું છે ને તો બતાવીશ ને, બાકી નકર ઘરે ડાયરેક્ટ મળશું, બરોબર. આમ નીકળ્યા આવે રોડ પહોંચ્યા, અહીંયા ઓલા પણ મંદિર છે, અહીંથી બહાર નીકળ્યા એટલી વાર લાગી, બરોબર. તો કન્ટિન્યુ.
તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા મસ્ત મજાના. અને આ તારો બાપ એમ બટકા ન ભરાય એમ આખો રાત તો બટકા ભરી માર્યું હોત ને હું. દાંત એવા છે ને છે તો કૂતરા જ છે, કૂતરા કૂતરા છે, કૂતરા કૂતરા કૂતરા. કેમ આવે બટકા ભરવાની સિસ્ટમ થઈ બંધ રાખજે. તો હવે આ ટાઈટના થાકી ગયા છે,
થાકી જાય.
એટલે ટાઈટના ઠોરાઈ ગયા. સોરી મિત્રો, ટાઈટના ઠોરાઈ ગયા. ટાઈટ વાતી હતી, ટાઈટ હારી હતી યાર, ખોટું ન કહેવાય.
ગજબની કેવી કેવી.
હારી ટાણા ઘરે પૂગી ગયા, નકર તો હેરાન થયો હતા, બહુ હેરાન થતા. બાબા ટીલ્લુ. તો હવે આપણે એન્ડિંગ દઈ દેવી. અને પેલા વેઝા તમે થોડુંક મુલાકાત તો કરો, મારે વેઝા શું કહે છે. આ એક બે કાંઈ બટકું પડે છે, કાંઈ બટકું એમ છો એક એ તારો ભાઈ રોંધે ને આખો દી એટલે રમ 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 રમ. તારો બાપ તો કેમ જોતો ખરી તને મારવાનો જોતો ડાઈ જા. હે અહીંયા તો હા હા. તો આપણે એન્ડિંગ દઈ દઈએ. આજનો વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલ મને તો સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો, મસ્ત મજાની કમેન્ટ મારી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.